આજે કાંઈ અલગ સાડી પહેરવી છે, આજે કંઈક યુનિક સાડી પહેરવી છે, પ્લેન સાડી અને આપણે વર્કવાળું બ્લાઉઝ પહેરી શકીએ ને એ ટાઈપની પ્લેન સાડીમાં આપણે જે વણાકવાળી બોર્ડરવાળી સાડી લઈને આવ્યા છે. શ્રીરાજમાં તમારું સ્વાગત છે. આજની સાડી ખૂબ યુનિક છે અને સિમ્પલ ને સોબર ને લુક વાઇઝ સારી લાગે એવી સાડી છે. તમે જોઈ શકો છો, આખી સાડીનો કોન્સેપ્ટ આ રીતનો રહેશે. ગોલ્ડનમાં અને એકદમ વણાકવાળી કામનું પલ્લું આવશે. તે આપણે પ્લેન બ્લાઉઝ હોય, વર્કવાળું બ્લાઉઝ હોય, કોઈ બી પાર્ટીવેર ટાઈપનું બ્લાઉઝ હોય ને એની સાથે પહેરી શકે ને એ એવી સાડી છે આ. સિમ્પલ ને એનો પટ્ટો પણ સરસ છે, ગોલ્ડન પટ્ટો છે, એવું સેમ બ્લાઉઝ રહેશે. આપણે ગોલ્ડન બ્લાઉઝ અને કોઈ બી સાડી મેચિંગ થઈ જાય. આ એનું બ્લાઉઝ રહેશે. આપણે બોર્ડર જેવું બ્લાઉઝ આપ્યું છે. બોર્ડર છે એની ડાર્ક પિંક કલર, અંદરનો લાઇટ પિંક કલર છે, એટલે એવું બ્લાઉઝ રહેશે. આ રીતની આખી સાડી આવશે. તો તમે કોઈ પણ બ્લાઉઝ હારે પહેરી શકો એ ટાઈપની સાડી છે. આ એનું પલ્લું રહેશે, પલ્લું પણ અલગ છે. એના કલર જોશું, કલર બધા મસ્ત છે. સિંગલ કલરમાં નીચેનું ડાર્ક બોર્ડરવાળા કલર રહેશે. બધા ચાર કલરની રેન્જ આવવાની છે. કોઈ પણ સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડી ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.